ધોરણ બારના સાયન્સ સ્ટુડન્ટ માટે ખાસ વાત. મિત્રો, હું અનિરુદ્ધ વ્યાસ, રાજકોટ. તમોને જણાવું કે છેલ્લા પાંત્રીસ વર્ષથી બાર સાયન્સમાં બાયોલોજી લઉં છું અને મારી પોતાની ન્યુરોન એકેડમી ચલાવું છું, તેમજ એ જીબીએસ સ્ટુડન્ટ હેલ્પલાઇનમાં પણ છું. તેથી કોઈ વિદ્યાર્થીને કોઈ પણ પ્રશ્ન કે પ્રોબ્લેમ હોય તો મને મેસેજ કરી શકો છો, હું હેલ્પ કરીશ. મિત્રો, કેમ છો બધા? મોજ ને? આજે તમારે બોર્ડની એક્ઝામ ફિઝિક્સથી સ્ટાર્ટ થાય છે, ત્યારે સરસ રીતે સૌ પેપર લખજો. આપણે બધું જ કરેલું છે, બધું જ આવડે છે. મને સારા જ માર્ક્સ આવશે. પેપર પણ દર વર્ષની જેમ સહેલું જ હશે. મેં સમગ્ર વર્ષ દરમિયાન ખૂબ ખૂબ મહેનત કરેલી છે, ઘણા પેપર પણ સોલ્વ કરેલા છે, તો પછી મારું પેપર સરસ જ જશે. ઓકે, બધા જ આપણી જ્ઞાતિના વિદ્યાર્થીઓને પરમ શક્તિશાળી શ્રી બાલાજી હનુમાનજી શક્તિ આપે તથા સમગ્ર એજીબીએસની ટીમ તમારી સાથે જ છે. મૂંઝાતા નહીં. તમારા માતા પિતાના આશીર્વાદ અને અમારી શુભેચ્છાઓ સાથે સૌને મારા પરિવાર તરફથી બેસ્ટ ઓફ લક, ખોબલે ભરી શુભેચ્છાઓ. અનિરુદ્ધ વ્યાસ, રાજકોટ. વોટ્સએપ નંબર નવ આઠ સાત નવ આઠ સાત આઠ સાત બે આઠ.